નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલામાં મહિલા ઉપર થયેલ દુષ્કર્મના કેસનો આરોપીને બેતાલીસ દિવસ બાદ ઝડપી પાડતી અમરેલી એલસીબીની ટીમ. સાવરકુંડલામાં મહિલા ઉપર થયેલ દુષ્કર્મના કેસનો આરોપીને બેતાલીસ દિવસ બાદ ઝડપી પાડતી અમરેલી એલસીબીની ટીમ. અમરેલી એસપી હિમકરસિંહે પત્રકાર કોન્ફરન્સમાં આપી સમગ્ર માહિતી. રાત દિવસ એક કરીને અમરેલી એલસીબીએ બેતાલીસ દિવસ બાદ આરોપીને બાજુમાં જ મજૂરી કામ કરતા સાવરકુંડલા તાલુકાના ચરખડિયા ગામના વતની એવા એક ઇસમની ધોરણસર અટકાયત કરવામાં આવી. અમરેલીના સાવરકુંડલા શહેરમાં તારીખ વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રાત્રે એક મહિલા પોતાના રહેણાંક મકાનમાં સૂતા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યો વ્યક્તિ ઉંમર વર્ષ ત્રીસ થકી પાંત્રીસ વર્ષનું મોઢા ઉપર બુકાની બાંધીને મહિલા સૂતા હોય ત્યારે આવીને છરી બતાવીને ધાક ધમકી આપી શરીરે અડપલા કરી દુષ્કર્મ આચરી નાસી ગયો. જે અનુસંધાને ભોગ બનનાર મહિલાએ અજાણ્યા આરોપી વિરુદ્ધ સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી. જે અનુસંધાને અમરેલી એલસીબી ટીમે બનાવ અન્વયે બનાવ સ્થળ તેમજ આજુબાજુ વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજો ચેક કરવામાં આવ્યા. જે સીસીટીવી ફૂટેજમાં એક મધ્યમ બાંધાનો ત્રીસથી પાંત્રીસ વર્ષનો દેખાઈ આવતા વર્ણનવાળા ઈસમની શોધખોળ કરતા આવા વર્ણનવાળા શકદાર વ્યક્તિની પૂછપરછ દરમિયાન એક વ્યક્તિ ફૂટેજમાં મળી આવતા, જે દર્શાવેલ વર્ણન સાથે મળતો આવતો હોવાથી એલસીબી ટીમ દ્વારા શકમંદ વ્યક્તિની પૂછપરછ દરમિયાન ગુના અંગે કોઈ હકીકત જણાવતો ન હોય, જેથી બનાવ સ્થળથી મળી આવેલ ફૂટેજ સાથે શંકાસ્પદ વ્યક્તિ મેચ થાય છે કે કેમ, જે અંગે ડીએફએસએલ ગુજરાત રાજ્ય ગાંધીનગર નાવની કચેરી ખાતે શકદાર ઇસમની ગેટ પેટર્ન એનાલિસિસ એસડીએસ તેમજ એલવીએ ટેસ્ટ કરાવતા એફએસએલ એક્સપર્ટનો રિપોર્ટ આવતા, જેમાં શક- શકદાર ઈસમ તેમજ મળી આવેલ સીસીટીવી ફૂટેજમાં જણાતો ઈસમ બંને એક હોવાનું જણાઈ આવતા શંકાસ્પદ વ્યક્તિને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Bharatbhai Khuman, R T V news, Rajula, Amreli.
આપને વિદિત હશે, ગઈ તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ સાવરકુંડલા ટાઉનમાં એક મહિલા સાથે રેપની ઘટના બની હતી. જ્યારે આ બનાવ બન્યું, તુરત જ પોલીસની ટીમો ત્યાં પહોંચીને ગુનો દાખલ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવ્યું. અમરેલી એલસીબીની ટીમો ત્રણ બનાવવામાં આવી અને સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનની ટીમો બનાવવામાં આવી. એ બહુ ચકચારી એક બનાવ હતું અને ફક્ત એક સીસીટીવી ફૂટેજ સિવાય કોઈ બીજા પુરાવા પોલીસ પાસે ન હતું. પણ પોલીસે આમાં ઘણી મહેનત કરી અને લગભગ છસો જેટલા લોકોની ઇન્ટરોગેશન કરી. એ રાત્રિમાં જે ચાર કલાકમાં જે પણ લોકો ત્યાંથી પસાર થયા, આમાં ટ્રક ડ્રાઈવર્સ સોથી વધારે, આ તમામ લોકોની ઇન્ટરોગેશન કરવામાં આવી અને સાવરકુંડલા ટાઉનમાં જ્યાં એ બનાવ બનવા પામેલ હતું એની આજુબાજુના વિસ્તારમાં જે શકમંદો લોકો હતા એ લોકોની પણ પૂછપરછ કરવામાં આવી. ત્યારે અમારા એક કોન્સ્ટેબલ ઉદયભાઈ મેણિયાને એક સીસીટીવી ફૂટેજ બીજી મળી, એના આધારે આગળની તપાસ હાથ ધરવામાં આવી. તો એ શકમંદ હતો. શકમંદ વ્યક્તિ પોતાના ગુનો કબૂલ કરતો ન હતો, તો ત્રણ ટેસ્ટ માટે ગેટ એનાલિસિસ, એસડીએસ અને એલવીએ ટેસ્ટ માટે એફએસએલમાં રિપોર્ટ મોકલવામાં આવી અને એફએસએલ રિપોર્ટ આવ્યા પછી પરમ દિવસે આ આરોપીની ધરપકડ કરવામાં આવી છે.